વરસ ઉજવી કાઢ્યો પણ
વરત અમે ઉજવી નાખ્યો બરોબર. અત્યારે છોકરાને
માજી, છોકરા વરસ લે,
હા, બધા લે, છોકરા લે, છોરીઓ લે, બધા લે, પહેરેલા કુંવારા લે, બધા લે.
બધા લે, પૈનેલા લે કે પૈને વગરના? એવું હોય
હા, બધા લે.
હા,
ના તો પૂછવું સારું.
લેડો, નારિયેળ લઈ લે હેડો.
સારું સારું લેવાય, બધા લે હો.
જો અમે તો વરત લીધું છે ભાઈ, ના લેવું જ પડે, વરત ના લેવું પડે.
હા, વરસ બધા લે, બધા લે,
અત્યારે આમ દશામાન વરત આવી એટલે બધા પૂજા પાઠ તો કરવાનો જ છે. અમારે એવું જ ચાલે.
બધા વરસ લે, છોકરા લે, છોરીઓ લે, બહેરો લે.
હા,
તેમાંથી બધો ચમ બેઠો છો તમે?
આ શ્રાવણ મહિનો આવ્યો ને ત્યાં વરસની વાતો એમ કે આ વરસ આવ્યો તેમાં જીના લેવા હોય વરસ લે લેવાનો.
તમે વરત નહીં લેવાનો?
આમાં અમે તો ઘરે છોરીઓ લે, અમે લઈએ એવું કશું નહીં.
માતાજીનું વરત લ્યો ને તો ઘરમાં સુખ શાંતિ આવે.
હા હા, માતાજીનું વરસ લે, ઘરમાં સુખ શાંતિ થાય.
હા, આપણે 10 દાડા માતાજીનું સાચવવાનું હોય.
હા, વાંચવાનું હોય. હા હા
અને સારું, આ તમે જો ઉંમર થઈ તો એ બધો હરી મરીને બેહો છો, માતાજીની વાતો કરો.
હા,
અરે વરત ના લે કોઈ નહીં, બાજુ પાડોશી કોઈક વરત લે ને એ જઈને આપણે ખાલી બે તાલી પારીએ ને તો એ
તો જ લે તો
બહુ થઈ ગયું,
માતાજી રાજી હોય.
રાજી છે.
બહુ થઈ ગયું એમ.
હા,
એટલે માતાજીના આ દાડા છે એટલે આપણે શું છે, હરી મરીને રહેવાનું.
રહેવાનું.
અને બીજા નંબરમાં કોઈ ગરીબ છોરી હોય અને એને સગવડ ના હોય તો આપણે ટેકો કરવો પડે.
હા, તો ટેકો કરવો પડે, કરવો પડે
હા, આપણે 100-200 રૂપિયા જે બને ટેકો કરીએ તો માતાજી રાજી રહે.
ટેકો કરવો, રાજી રે.
આપણે વરદ ના લઈએ ને કોકને ટેકો કરીએ તો માતાજી રાજી રહે.
ટેકો તો માતાજી રાજી રે.
એટલે નિકુલ, ચમ અહીં આવ્યો છું તું?
આ બધા બે હતા તો હું એ બે આવ્યો, આ માતાજીની વાતો કરતા હતા.
કોમ ધંધો નહીં કરતો ચમ?
અભી હાલ જ ઉઠીને આવ્યો.
હા, એટલે બેહો માજી. હો,
હા હા, શ્રાવણ મહિનો આવ્યો, અમે વરત લ્યો, રૂપાળા દશામાનો વરત આવ્યો, વરત લ્યો, છોકરા લે, બાયરીઓ લે, છોરીઓ લે, બધો વરત લ્યો, બધો લ્યો, બધો નહીં લેવાય.
તમે લીધું ભાભી? તમે લીધું? આ તો બોલતો જ નહીં.
આ બધો અહીંયા ભેગો થઈને ચેમ બેઠો હો? લાવ હું એ જઈને જોઉં કે આ બધા ભેગા થયા કેમ થયા અહીંયા. જય માતાજી.
જય માતાજી.
બા, તમે બધો અહીંયા ભેગો થઈને ચમ બેઠો આજ?
જો બેટા, આ દશામાનો શ્રાવણ મહિનો આવ્યો, આમાં દશામાનો વરત ચાલુ થાય છે. એટલે જે બધી છોરીઓ લે, બાઈઓ લે, તમે બધી વાતો કરે કે દશામાનો વરત આવ્યો એટલે જીને લેવા વરત લે. આ છોકરા લે ને છોરીઓ લે, તો વરત લે ને તો આપણા ઘરમાં સારું ચાલે, ઘરમાં સુખ શાંતિ થાય. હા, એવું બા, ઓ બા, લેવાય બેટા, લેવાય, લેવાનું.
એવું બા? મારાથી આ વરત લેવાય? એવું હોય કે આ વરત અમીર લોકો જ લે?
હોવ બેટા, તો ગરીબે લે, તાલે વરે લે, અમીરે લે, બધો લે. હજુ પાછો શ્રાવણ મહિનાનો આખી દુનિયા લે, બધો ને લેવાનો. આ તો માતા માનો મોટો મહિમા હ, તે બધો વરત લે.
બા, તો મારે આ વરત લેવું,
હા, એવું બેટા. હા તો બેટા લેવાનું, આ વરત માતાજીનો મહિમા તો લેવાનું.
પણ મને કશું જાણ નહીં કે આ વરત કઈ રીતે લેવાય.
લેવું હોય ને બેટા તો દિવાહાનો દાડો આવે ને એ દાડા સોટરી લાવવાની, પછી પૂંજાપો લાવવાનો, એમની સ્થાપના કરવાની, દિવાહાના દાડા આરતી પૂજા કરવાની, ચોપડી વાંચવાની, પછી થાળ ધરાવવાનો, પછી કાચો સૂતરનો દોરો હોય એની રોજ એક ગોઠ વાળવાની, બધું કરવાનું બેટા. અને માતાજી બધો આપણી સુખ શાંતિ ઘરમાં કરે માસુરી, બધું કરવાનું.
બધાને જય માતાજી.
જય માતાજી.
હું પણ આજે જઉં ઘરે અને આ વરતની તૈયારી કરું.
હા, તૈયારીઓ કરો હો બેટા. હા, સોટરી લાવજો, દિવાહાનો દાડો છે, રૂપાળા દહ ગોઠો વાળવાનો, જે ગોઠ વાળવાની હોય માં.
હા.
હા બેટા, એવું કરવાનું તો.
ગાયની પાછળ
ગાતો કાઢો તું ગા.
આ ઢોલવાળો તોય લાયો લે.
ઠીક છે, ગાતો તો નહીં.
તમારે ગાવાનું આવે, મારે વગાડવાનું આવે.
અલ્યા એ ઓના મગજ નહીં, ઓના મગજ નહીં, ગોડો
હા,
ગા. એ આયા આયા દશામાના દાડા, હેડો વરત મરે જઈએ.
ગોડો અમન ગાય હે ને. હા, આ ડાયો ગાય કોઈ ગોડો ગાય તો ગા ગા.
અરે ભાઈ વગાડવા દે ને યાર.
અલ્યા એ ઢોલી લાયા આપડે.
ગાડી શેરની ગાડી આઈ, મૈનો શ્યામાન પગલો રે, પગલે પગલે ગુલાલ વેરાઓ, મૈનો શ્યામાન પગલો રે.
ગંગાઈ દે.
નથી લેવાના.
બોલો દશા માતની જય.
જય.
જય દશામાં.
આ લાવ ભાઈ, ઢોલ લાવ મારું, હેડો હું જાઉં.
અલ્યા ઓલી શીખ બી કાલ દેજો.
લાવ હેડો.
મારે લેવાની મારે.
શીખવા આપી દે, પણ ઢોલ તો લાવો.
કાલ આવીને લઈ જજે તું હો.
સારું.
દશામાં, આ શ્રાવણ મહિનામાં આજથી તારા વ્રત શરૂ કરું માં.
આ બધું હું કરીને મેલી છે એ? આ ધંધા કરવાના, આ વ્રત લેવાના, આ વ્રત બરત નહીં લેવાના કશું. આપણા ઘરમાં શું ખૂટશે? જમીન જાયદાદ, ધાબા વાળું ઘર છે, ગાડીઓ બધું છે. આ બધું કશું કરવાનું નહીં. ધંધા આ બધા નહીં પડવાના ધંધા બધા. આ વ્રત નહીં લેવાનું.
મેં જો દોરો પણ બાંધી દીધો, આજથી મારા વ્રત પણ શરૂ થઈ ગયા. એવું થોડું હોય?
એ કશું કરવાનું નહીં. એ વ્રત બરત નહીં લેવાના. અમે કીધે.
બા, જો મેં દશામાના વ્રત લઈ લીધા છે, આજથી આ વ્રત મારા ચાલુ થઈ ગયા. અને તમે આવું ખોટું ખોટું દશામા વિશે ના બોલશો. જે પણ કહેવું હોય મને કહો, મારા દશામાને આવું ખોટું ના બોલશો. એ તમને ખબર નહીં, આ કળિયુગની દેવી છે. બા, તમે મારું અપમાન કર્યું હોય તો મને સહન થઈ જાત, પણ તમે તો દશામાનું અપમાન કર્યું છે. જો એ કૃપાયમાન થશે તો તમારું બધું પણ જતું રહેશે. તમારું બંગલા, તમારું જે આ સુખી સંસાર, એ બધું તમારું નષ્ટ થઈ જશે. તમને હજુ કહું છું કે તમે એમની માફી માગી લો બા.
તું મને કોણ કહેવા વાળી? હું તારી હાહુ કે તું મારી હાહુ છો? ઘરમાં મારું જ ચાલશે, તારું નહીં ચાલે કશું. હું કહું એમ જ થશે આ ઘરમાં, બીજું કશું જ નહીં થાય.
એ માં, એ જગત જનની માં, મારી આવું તો રૂપિયાના આંખમાં આંધળી થઈ જાય છે. એને માફ કરજે માં, એને તો કશું ખબર નહીં પડતી માં.
એટલે આ ખેતરમાં અત્યારે કંટાળીને આવ્યો છું. રાહ જોઈ જોઈને થાક્યો. શિખર ભાત લઈને આવવાની દીધી, શિખર છેમ ના આવી અત્યાર હોડી. હું એ કંટાળી. એટલે આ બેટા, શું થયું? ચમ રહું છું બેટા? હા બેટા, શું થયું? હા બેટા, કે તો ખરી.
બાપા, મેં દશામાનું વરત લીધું, બાએ મને ના બોલવાના શબ્દો બોલ્યા બા.
આ દશામાનું વર તો લેવાય, બધો લે, પણ નચો બોલવાની જરૂર આવે છે. હા બેટા, સોની રે, સોની રે હો. હું એને કહી દઉં છું, એને છે ને એને તારો વરત લેવા ના પાડે. હું આલાજીને કહું છું હો ને બેટા, સોની રે હો. હું કહી દઉં, આલાજીને ખખડાવું છું, એ હની ના પાડે. હ.
હું આ કળિયુગની દેવી દશામાં અને મારી દીકરીનું અપમાન કર્યું એટલે મારું અપમાન કર્યું. આ સજા બધાને ભોગવવી પડશે.
માં દશામાં, મેં તારા વ્રત લીધા માં. મારી સાસુમાં તો સમજણ નથી, એને તો તને ના બોલવાના વેન બોલ્યા માં. પણ માં, તું કોના સાથે ખોટું ના કરતી માં. માં, તું તારી દીકરીની સામે જોજે માં. તું મારા ગાંડા ભાઈને સાજો કરી દેજે બસ માં. મારે બીજું કશું નથી જોઈતું માં. માં, માફ કરજો, મારી સાસુથી ના બોલવાના ભૂલ થયા છે માં, માફ કરજો.
તારી આ સાસુની ભૂલ તારા આખા પરિવારને ભોગવવી પડશે અને તારા આખા પરિવારને હું રસ્તામાં રઝળતી ના કરી દઉં તો હું દશામાં નહીં.
માં, આવું ના કરશો માં. માં, આવું ના કરશો માં. બધાને આવું જ સજા ના આપશો માં. આવું ના કરશો માં. માં, આવું ના કરશો માં. તમે પણ આવું માં. દશામાં, માં, દશામાં, માં, તમે તો બધાનો સહારો છો માં. તમે જ આવું કરશો તો અમે કોની આશા રાખશું માં? દશામાં, તમે આવું ના કરશો માં.
ના, એનું જ ચાલે છે બા, એનું જ હેડે છે. આમાં મારું જ ચાલે, એનું કશું ના હેડે. સંગી, અ સંગી, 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 અ સંગી, સંગી બેટા, હું નહીં ભારતી. સંગી, સંગી બેટા, સંગી બેટા, હું ભારતી નહીં. સંગી, સંગી બેટા, હું ભારતી નહીં.
બા, બા, શું થયું તમને?
હું ભારતી નહીં સંગી, હું ભારતી નહીં.
જો બા, તમે આ દશામાનું અપમાન કર્યું હતું ને, આ બધું એનું જ પરિણામ છે. હવે જો, બહુ ખોટી દશા આવશે આપણી માં, બહુ ખોટી દશા આવશે માં.
હું કોણ? દસે દિશામાં ડંકો વગાડતી દશામાં.
મને ખાવાનું હલશે, ખાવાનું હલશે, મને ખાવાનું હલશે, ખાવાનું, હા ખાવાનું હલશે, મને ખાવાનું હલશે, ખાવાનું, મને ભૂખ લાગી છે.
હે મા દશામાં, તમે તો અમારી ખરી દ્રષ્ટિ જોઈ માં. તમે તો ઘણી પરીક્ષા લીધી માં અમારી. હે દશામાં મારી, તમે તો મારા બાપ સમાન સસરાને પણ ગાંડું મગજ કરી દીધું માં. તમે આટલી બધી કઠોર પરીક્ષા લીધી મારી. હે માં, કંઈક તો અનુદ્રષ્ટિ કરો અમારી ઉપર.
આ માં ખાવું છે, મને ભૂખ લાગી, ખાવું છે, મને ખાવા આલો.
હે દશામાં મારી.
ખાવું છે, ભૂખ લાગી, ખાવું. મારા નાના મારા મરી જવું છે, ભૂખ લાગી, પણ ખાવું છે, મરી જવું છે.
પણ મને ભૂખ લાગી, મને ખાવાનું આપો ને, મને બહુ ભૂખ લાગી છે.
બેહો ભાઈ.
મોટી બુન, મને બહુ ભૂખ લાગી છે, કોઈ ખાવાનું આપો ને.
ખબર હે મારા ભાઈ કે આપણે 2 દિવસથી ખાધું નથી. મને બહુ ખબર છે કે તને બહુ ભૂખ લાગી છે. આ બધું આ આપણી બાના લીધે થાય છે. એમને દશામાનું અપમાન ના કર્યું હોય તો આપણે આ દારા ના જોવા પડત.
હું માનતી જ નહીં, હજુ હું નહીં માનતી, હું માનતી નહીં. આપણે આ તો આપણા કુદરતી દુઃખ કહેવાય કે મને માનતી જ નહીં,
હા, હું તમને હજુ કહું છું કે બે હાથ નમાડીને એમને કગરી પડો બા.
હું નહીં માનતી જ નહીં. આ કુદરતી દુઃખ આપણને આવ્યું છે.
મોટી બુન, મને બહુ ભૂખ લાગી, કોઈ ખાવાનું હાલ ને.
મને ખબર હે મારા ભાઈ, આપણે 2 દાડા કશું નહીં ખાધું. આ બધું આપણી બાને દશામાનું અપમાન કર્યું એના જ લીધે થાય છે.
સંગી બેટા, આ કરમના દોષ છે. સંગી બેટા,
બા, તમે હજુય માનો બા, આ તમે દશામાનું અપમાન કર્યું એને જ આ બધું ક્રોપ આપણા ઉપર પડ્યું છે.
ના સંગી બેટા, આ મારા કરમના દોષ છે, આ મારા કર્મે મને થયું છે આ બધું.
બા, આપણે 2 દિવસથી કશું નહીં ખાધું. આપણે તો આપણી ભૂખ સહન કરીએ, પણ આ મારો નાનો ભાઈ, આ તો નાનું બાળક છે, આ કઈ રીતે એની ભૂખ સહન કરશે? બા, સામે વાડી છે તો હું ત્યાંથી કંઈક મજૂરી કરીને કંઈક ખાવાનું લાવું આના માટે. બા, તમે અહીંયા જ રહેજો, મારા ભાઈને પણ સાચવજો. ભાઈ, અહીંયા બેસ એમના જોડે. તમે મારા નાના ભાઈને સાચવજો, હું જઈને આવું.
હા સંગી બેટા, જલ્દી પાછી આવજે, આ ભાઈને હું હાચવીશ.
હા બા, તમે બેહો, હું હાલ જ પાછી આવું વાડીએ જઈને.
સારું બેટા.
અહીંયા લાગે વાડી જ છે, લાગે અંદર છે એ જ વાડીના માલકીન. હા, હું એમના જોડે કંઈક દારીની વાત કરું તો મારા ભાઈને ખાવાનો ટાઈમની વ્યવસ્થા થઈ જશે. ઓ માલકીન, ઓ માલકીન, ઓ વાડીના માલકીન, અહીં આવજો.
ક્યાંથી આવી છે તું?
હું અહીં દારી કરવા આવ્યું,
અહીંયા કશું કામ નથી,
કંઈક કામ હોય તો મને આપો ને મારા લાયક.
કોઈ કામ જ નહીં. અહીં વાડી નાની જ છે મારે.
બા, મને કંઈક કામ રાખી લો, કંઈ ગમે તે કામ હશે હું કરી લઈએ.
તું શું કામ કરે અહીં બોલ?
હું ગમે તે કામ કરી લઈ, તમે કહેશો એ કરીશ.
કામ કરવું હોય તો કર, પણ પૈસા નહીં મળે તારે હોય કન.
વાંધો નહીં, તમે કહેશો તો પૈસા નહીં લેવા માર, પણ મને એક ટાઈમનું ખાવાની વ્યવસ્થા કરશો તો પણ હું એ કામ કરી લઈશ.
હમ હમ.
અહીંયા હું કામ હું કરીશ?
આ બધું વાડી છે, એના ફૂલ છોડ પેલા કરવાના, બધા વેણવાના, પછી મને આપી દેવાના, આમાં ગોટ કરવાનું, પાણી વારવાનું, એવું કરવાનું.
હા, હું બધું કરી લઈશ.
હમ.
માલકીન, લો આ ફૂલ.
હા, લાય ફૂલ તું. અમે ચાલ ને કરતા.
માલકીન, પૈસા.
પૈસા તો હા, પૈસાની વાત નહીં થઈ આપડે.
એક ટાઈમ જમવાની વાત થઈ હતી, જમવાનું માં.
હા, જમવાનું આલે બરાબર. ચાલ એનું આ ફર હવે કાલથી દેખાતી નહીં અહીંયા.
આયુષ બેટા, આ સંગીતાર બુન ચારની જઈશ ખાવાનું લેવા. આ જંગલમાં આપણો બેન હુનો મેલ્યો છે. આયુષ બેટા, સંગી ના આવી બેટા. આયુષ, આપણે બુન ચારની જઈશ.
હું આવી તી ખાવાનું લઈ.
આ સંગી બેટા, તું આવી ખાવાનું લાવી ભાઈ?
હા,
ઓલે લાવી ને?
હવે લાઈ.
હાલ મેં કોતા ખાવાનું
તો હું ખાવાનું કાઢું. બા, તો આપણે બધા થોડું થોડું ખાઈ લઈએ આપણે.
એ જઈને થાકીને આવીશું ખાવાનું લઈ અમે બધાના પેટ ભરવા માટે, તો તું આરામ કરી લે અને પછી બધો આપણે ખાઈશું.
હા બા, આપણે 2 દિવસ ભૂખ વેઠી તો આ થોડીક વાર માટે આપણે ભૂખ નહીં વેઠાય.
ના બેટા, તું થાકીને આવીશું પણ થોડો આરામ તું કરી લે.
હા.
જોયું, જે મારું અપમાન કરશે એનું પરિણામ આજ આવશે. હું કોણ? દેવી દશામાં. મારું અપમાન કર્યું છે એનું પરિણામ તો ભોગવવું જ પડશે અને તમને જેલમાં પણ હું મોકલીને જ રહીશ.
ઓ બાપરે, આ તો મારા બાળકનું માથું છે. આ તો મારામાં પેલી ધારી આવી તે જ છે. ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
શું થયું?
એ ડોશી, એ ડોશી, ઊભી થા. આ તો વાસરી છે. હા, મારા બાળકનું માથું કાપી લાવીને વાસરી થઈ ગઈ છે. ઊભી થા. હેડ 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 હેડ. હેડ મઈ, મારા છોકરાનું માથું કાપીને મારે જેલમાં પુરાઈ જવાનું. હેડ ડોશી, તું એમ હેડ.
ચિંતા ના કરશો બા, દશામાં તો દયાનો સાગર છે. આપણે વ્રત કરશું ને એ સ્વીકારી લેશે દશામાં અને આપણા હવ હારા આના થશે.
સંગી, આ મારા કરમના દોષ વ્યક્તિ તો તારા સસરા ગોડા થઈ ગયા, હું અધરી થઈ, આપણો ભૈલો પણ રઝળતો થયો, તારો ભૈલો રઝળતો થયો. બેટા, આપણી દશા બગડી જાય બધી.
જોયું બા, આ તમે દશામાના આવા ખોટા વેણ બોલ્યા એટલે આપણે કેટલું બધું ભોગવવું પડ્યું. મારો ભાઈ એ પણ ક્યાંક જતો રહ્યો, સસરા એ પણ ગાંડા થઈ ગયા. જોયું માં? તો હું આ તમે કહેતા હોય તો શ્રાવણ મહિનો આવે છે તો હું દશામાના વ્રત શરૂ કરું.
સંગી બેટા, તું વરત લેવાનું તો કહું છું બેટા, આપણે તો જેલમાં છે, તો જેલમાં છે બેટા, આપણે બધું શું લાવવાનું? જેલમાં આપણે કશી સગવડ નથી, પાટલો નથી.
ચિંતા ના કરશો બા, હું આપણા દશામાં તો ભાવના ભૂખ્યા છે,
બા, તમે ચિંતા ના કરશો. હું મારા સાડીના રેસામાંથી એક દોરો બનાવીશ, એને 10 ગાંઠો વાળીશ અને વ્રત લઈશ. દશામાના 10 દિવસ નકોરડા ઉપવાસ કરીશ. માં દશામાં તો ભાવના ભૂખ્યા છે અને એ આટલું બધી કઠોર પરિસ્થિતિ આપણી લાવ્યા, તો એ જરૂર આપણા ઉપર એમની અમી દ્રષ્ટિ પાડશે. માં. જાગ દીકરી જાગ, તે નિર્દોષ માણસોને જેલમાં પૂર્યા છે, તેમને છોડી દે.
માતાજી મને સપનામાં આવ્યો, મેં નિર્દોષ લોકોને અંદર પૂરી દીધા છે.
અરે માં, માં, માં,
દીકરા તો તો જોતો થઈ ગયા.
માં, હું તો જાત્રા ગયો તો ભાઈ બનો અંગત ફરવા.
અરે મેં તો પેલા નિર્દોષોને તને જેલમાં પૂરી દીધા છે.
નિર્દોષ પૂર દીધા. હું તો ફરવા ગયો તો જાત્રા ભાઈ બનો અંગાત
હા, તમે પેલા નિર્દોષોને જેલમાં પૂરી દીધા છે.
તે સોરી મૂકવામાં આવી.
એમના સોર. હે મા દશા મા, મારી મારો છોકરો જીવતી છે માં, હું અમને મુક્ત કરું માં. એ બેન, મને માફ કરજો બેન, મેં તમને નિર્દોષ પૂર્યા છે બેન, મારો છોકરો સજીવન છે માં, મને માફ કરી દો.
બા, જોયું, દશામાએ આપણા ઉપર એમની અમી દ્રષ્ટિ નાખી. આપણે ગયા શ્રાવણ મહિનામાં એમનું દશામાનું વ્રત લીધું મેં, ત્યારે તમે એમનું અપમાન કર્યું હતું. આ શ્રાવણ મહિનાના દશામાના વ્રત કર્યા ત્યારે એમને પ્રસન્ન થયા આપણી ભક્તિથી. દશામાએ સૌ સારાવાના કર્યા.
હા સંગી બેટા, તારી વાત સાચી છે.
મને માફ કરી દે બેન, મારી ભૂલ થઈ ગઈ, આટલી મને માફ કરી દે.
ના, આ તો અમારા કરમ, તમારું કશું આમાં વાક નહીં. અમને રજા આપો.
બેટા સંગી, ધન છે તારી ભક્તિનો, તે મારી જતી રહેલી ઓખે પાછી આવી છે. ધન છે તારી ભક્તિનો, ધન છે મારા દશામાનો, તે મારી જતી રહેલી ઓખે પાછી આવી છે. બેટા સંગી, મને માફ કરી દે.
માફ કરવા વાળી તો હું કોણ? માફ કરવા વાળી તો હજારાત વાળી માં દશામાં. માફી માંગવી હોય તો માં દશામાની જ માગો. ભાઈ, તું જીવિત છે?
હા હા, હું જીવિત છું.
તમે ક્યાં હતા બાપા?
અરે હું તો ફરવા જતો રહ્યો હતો. હા, પણ
મને તો મારી જ નથી ખબર હું ચો હતો. આ તો ખબર નહીં કેવી રીતે હું અહીંયા આવી ગયો.
હા,
અને હારું જે થયું હારું થયું, આપણે ભેગા તો થઈ ગયા.
આ તો બધું દશામાનો ખેલ છે મારા ભાઈ.
જોયું ને, જોયું ના, જોયું ના, આ તારાથી પેલા કહેવાથી જો આ કેવું ખેદાન મેદાન આપણું બધું ઘર સંસાર બધો વિખરાઈ ગયો. અને આવું જે કરતા હોય ને વ્રત, એમાં કોઈ દાર ખલેલ નહીં કરવાની અને જે કરતા હોય એના મદદ કરવાની. બાકી આ માતાજી જે છે ને, કોઈ દાર માતાજીનું અપમાન નહીં કરવાનું અને જે વ્રત કરતું હોય એને કરવા દેવું, એમાં સાહસ અને સહકાર આપવો.
અપમાન નહીં કરવું.
સાચી વાત છે તમારી કેવી. જય દશા.
જય દશામાં.
જય દશામાં.
લે હેડો તાન આપણે અમે ઘેર જઈશું.
આમાં આપણે આપણા ઘેર હેડો, આપણું
લે હેડો હેડો તાન આપણે ઘેર.
આવો હેડો.
એટલે ભલા મને ચો ઉપર્યા તમે?
બસ આ દશામાં એ હારા દારા દેખાડે હવે મસ્ત.
ભાઈ, મને ગામમાં વાત મળી કે મથુરજીના ઘેરથી એ માતાજીનું અપમાન કર્યું હતું અને એક અનુ અપમાન આ કળિયુગમાં હાજરા હાજુર જે પૂજાય છે મા દેવી દશામાં હજાર હાથવાળી.
હોવે.
તો અંશાબેન, આવું અપમાન માતાજીનું ના કરાય તમારાથી. હા, અને તમે જુઓ, આના બે ભાઈઓ હતા. એક ભાઈ ગોડો હતો જન્મથી. જો દશામાના કોપે ગોડા છોકરાને ડાયો કરી દીધો. રાકેશ, સારું છે ને તને?
હારું હારું હવે તો.
અને જો કોઈ પણ માણસ આપણા પાડોશમાં વ્રત લેતું હોય અને ગરીબ હોય તો બને તો 100-200 રૂપિયા ટેકો કરવો, પણ એની નિંદા કે અપમાન કોઈ દાડો કરવું નહીં.
નહીં.
અને સંઘી, ધન્ય છે તારા ભક્તિના અને ધન્ય છે દશામાના. કે માં દશામાનું નામ એ માટે કહેવાનું છે કે બગડેલી દશા સુધાર એ દેવી દશામાં. તો મિત્રો, અમારી આ ચેનલ જય ચંચરમાં GJ18 comedy group તમને ગમે, અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને હા, કોમેન્ટમાં લખજો જો આ વિડીયો ગમ્યો હોય તો આનો અમે બીજો ભાગ બનાવીશું. અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. જય ચંચરમાં, જય દશામાં, જય ચેહરમાં.
જય ચંચળ, જય દશા, જય ચેહર.
બોલો શ્રી દશામાં.
વાહ જય ચંચર ગ્રુપ, હા ચંચર ગ્રુપ, વાહ GJ18, વાહ GJ18, વાહ તમારું કોમેડી ચેનલ, હા બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.